એક મિનિટનો કુકિંગ મંત્ર. ઉનાળામાં દહીં અને છાશ બંનેમાં ખટાશ આવી જતી હોય છે, તો આ દહીં અને છાશમાં ખટાશ આવી ગઈ હોય તો પછી એને શું કરવાનું? દહીં અને છાશમાં ખટાશ આવી ગઈ હોય તો એક ઉપાય છે કે જે દહીંમાં ખટાશ આવી હોય ને એમાં તપેલીમાં ઉપર થોડું પાણી ઉમેરી દેવાનું છે. એટલે કે એ તપેલી આપણી પોણી ભરેલી હોય દહીંથી, તો એના ઉપર થોડું, એટલે કે પા કપ જેટલું પાણી ઉમેરી અને ઢાંકીને એને લગભગ 1થી 2 કલાક માટે રહેવા દેવાનું છે. અને પછી એ જે પાણી ઉપર જે આપણે ઉમેર્યું હતું ને એ પાણીને નિતારી લેવાનું છે. એ પાણીને તમે નિતારી લેશો ને એટલે એની જે ખટાશ છે એ પાણીમાં આવી જશે. એ ખાટું પાણી તમે કોઈ આથો નાખવામાં અથવા તો કઢી બનાવવામાં ઉપયોગમાં લઈ શકો છો અને તમારું દહીં છે એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે, એટલે દહીંમાં જે ખટાશ છે એ દૂર થઈ જશે. આવી જ રીતે છાશમાં પણ જો ખટાશ આવી ગઈ હોય તો ઉપર પાણી ઉમેરી દેવાનું છે અને છાશને પણ 2થી 3 કલાક માટે રહેવા દેવાની છે અને પછી ઉપરથી આછને નિતારી લેવાની છે. આ રીતે તમે કરશો તો છાશમાં પણ ખટાશ દૂર થઈ જશે.